સુરતના પુણાગામ વિસ્તારમાં હત્યાનો એક સનસનીખેજ બનાવ સામે આવ્યો છે. પુણાગામની સીતારામ સોસાયટી પાસે ડોક્ટરના ભાઈ એવા વિપુલ નકુમ નામના યુવકની ગામના જ યુવકે ચપ્પુના સાતથી વધુ ઘા ઝીકીને કરપીણ હત્યા કરી નાખી હતી. ઘટનાની જાણ થતાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. હાલ ફરાર આરોપીની શોધખોળ કરવામાં આવી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે વિપુલ નકુમની હત્યા તેના જ વતનના વિપુલવાળાએ જ કરી હોવાનું સામે આવ્યું છે. રૂપિયાની લેતી દેતીમાં હત્યા કરવામાં આવી હોવાનો ખુલાસો થયો છે. મૂળ માહિતી અનુસાર મૂળ ભાવનગર અને સુરતના પુણાગામ વિસ્તારમાં આવેલી વિક્રમનગર સોસાયટીમાં આડત્રીસ વર્ષીય વિપુલભાઈ ભૂરાભાઈ નકુમ પરિવાર સાથે રહે છે. પરિવારમાં પત્ની અને બે દીકરીઓ છે. વિપુલભાઈ અને તેના નાના ભાઈ સંયુક્ત પરિવારમાં રહે છે. વિપુલભાઈનો નાનો ભાઈ ડોક્ટર છે, જ્યારે વિપુલભાઈ છૂટકમાં ગાડી લેવેચનું કામ કરી પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે. વિપુલ નકુમ વિપુલ નકુમ મોડી રાત્રે પુણાગામ વિસ્તારમાં આવેલી સીતારામ સોસાયટી પાસેથી પસાર થઈ રહ્યો હતો, ત્યારે તેના પર વતનના રહેવાસી એવા વિપુલ શંભુભાઈ વાળા નામના યુવક દ્વારા ચપ્પુથી હુમલો કરવામાં આવ્યો હતો. આરોપીએ વિપુલ નકુમ પર સાતથી આઠ વાર ચપ્પુ વડે હુમલો કર્યો હતો અને વિપુલ વાળા ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. પુણા પોલીસ સ્ટેશનનો કાફલો, ડીસીબી અને એસીબી કક્ષાના ઉચ્ચ પોલીસ અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. પોલીસ ટીમે સ્થળનું નિરીક્ષણ કરી જરૂરી કાર્યવાહી કરી હતી. પુણાગામ પોલીસે આ મામલે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે અને સીસીટીવી ફૂટેજ સહિતના પુરાવા એકત્રિત કરવાની કામગીરી કરવામાં આવી છે. મળતી માહિતી પ્રમાણે મૃતક વિપુલ નકુમ અને આરોપી વિપુલ વાળાની વચ્ચે પૈસાની લેતી દેતી બાબતે ઝઘડો થયો હતો. ત્યારબાદ વિપુલ વાળાએ ઉશ્કેરાઈ છે અને પોતાની પાસે રહેલા ચપ્પુ વડે વિપુલ પર હુમલો કર્યો હતો અને વિપુલ નકુમનું ઘટના સ્થળે મોત થયું.